તો જય માતાજી મિત્રો, અમે અત્યારે ઘરે જતા હતા અને કોને 8:30 જેવો સમય થઈ ગયો છે અને આ રોડ વચ્ચે એક ગતેલાનો એક્સિડન્ટ થયેલ છે. તો અમે એવું વિચાર્યું કે અમે એક દફન વિધિ કરી નાખે, જીવનની અંદર કાંક કામ સારું કરવું હતું. તો અમે એવું વિચાર્યું કે રોડ ઉપર ગતેલું પડ્યું છે તો ગતેલાને રોડ ઉપરથી કરી અને સાઈડમાં ખાડો ગાળી અને અંદર દફનાઈ દેવામાં આવે. તો અત્યારે અમે હવે ગતેલું લઈ અને સાઈડમાં દફનાવા છે, તો વિડીયોની અંદર બનાવી રહેજો. તો જુઓ મિત્રો, આ ગતેલું છે ને, આ ગતેલાને હવે આપણે દફન વિધિ કરશે, કારણ કે આ ગતેલાને રોડ વચ્ચે રખાય નહીં, ન કે બીજી ગાડી ચડે, ત્રીજી ગાડી ચડે, એમાં મજા ના આવે. તો આપણે હવે કામ કરશે સારામાં. હેલો. તો મિત્રો, આપણા કન ન તો કોદાળી ન તો પાવડો, આપણા કન એક આવ્યું હતું હથિયાર. તો આના વડે આપણે એકદમ જમી ખોતરશું અને પછી ગતેલાને આપણે દફન વિધિ કરશું. એક ભાઈ મેઠું લેવા ગયા છે, તો પાછ માથે મેઠું નાખશે એટલે કે બીજું કોઈ ખુલે નહીં આને. તો આપણે આને ખોદી નાખી એકદમ. તો ફાઇનલી મિત્રો, આપણો ખાડો રેડી થઈ ગયો છે અને ભાઈ મેઠાની થેલી લેવા ગયા હતા, એ લેવા લઈને આવતા રહ્યા છે. તો આપણે પહેલું હવે મેઠું નાખશે અને પછી ગતેલો દફનાવશે. હવે આપણે આ ગતેલું છે ને, એને આપણે દફન વિધિ કરશું. તો ફાઇનલી મિત્રો, આપણે આના ઉપર હવે મેઠું નાખી દઈશું એટલે આને કોઈ ફેંદે ના એમ. અને હવે આરું કમ્પ્લીટ થઈ ગયું છે, તો આપણે આને દાટી દઈશું. અને જો ચાય કાન કૂતરું છે, ગમે એ વસ્તુ મરે, દેવથી રોઈટા વસે, તો આપણો કોન્ટેક્ટ કરવો, આપણે અડધી રાતે દાટી દઈશું, કારણ કે કોઈને એમને એમ રેઢું મેળવું નહીં. તો આપણે હવે આના ઉપર માટી નાખી દઈશું અને ભગવાન માતાજીને પ્રાર્થના હારી કરો કે સારું થાય એમ. હવે આના ઉપર કોઈ કાંઈ થાય નહીં, કાંઈ નહીં. જય માતાજી.